મોટી વિરાણી શ્રી શારદા મંદિર પ્રાથમિક શાળા વિરાણીમાં ધોરણ 5ના બાળકોનો વિદાયમાન કાર્યક્રમ રાખવામાં આવ્યો. મોટી વિરાણી શ્રી શારદા મંદિર પ્રાથમિક શાળા વિરાણીમાં ધોરણ 5ના બાળકોનો વિદાયમાન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગ્રામ પંચાયતના સરપંચ વતી ગોવિંદભાઈ બડિયા, ન્યાય સમિતિના ચેરમેન કાનજીભાઈ બડિયા, ગ્રુપ શાળાના આચાર્ય શ્રી શ્રવણભાઈ ભાવાણી, સીઆરસી હિમાંશુભાઈ જોશી, કન્યા શાળાના આચાર્ય ટપુભા, એસએમસીના સભ્યો વીણાબેન, મીનાબેન, હંસાબેન તેમજ હાસમ ખત્રી હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય મહેમાનો દ્વારા કરવામાં આવ્યું હતું. નરેશ પંડ્યા સાહેબ દ્વારા દરેક મહેમાનોને આવકાર આપવામાં આવ્યો હતો. બાળકો દ્વારા સ્વાગત ગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. દરેક બાળકોને નિપુણ ભારત કીટ આપવામાં આવી હતી. શાળા વતી ધોરણ 5ના દરેક બાળકોને ઇનામ અને સારી પ્રવૃત્તિ કરનાર બાળકોને ભેટ આપવામાં આવી હતી. ધોરણ 5ના વિદ્યાર્થીઓ શાળાને ફોટા અને વોટર જગ ભેટ આપી હતી. શ્રવણ સાહેબ, હિમાંશુભાઈ જોશી, ટપુભા સાહેબ, વીનાબેન દ્વારા બાળકોને આશીર્વાદ અને પ્રોત્સાહિત કર્યા હતા. દરેક બાળકોને સ્ટાફગણ દ્વારા તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા હેતલબેન, પ્રજ્ઞાબેન, અંજનાબેન, ગીતાબેને આચાર્યએ આભાર વ્યક્ત કર્યો હતો. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.